નમસ્કાર, આઈ સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ગતરોજ તારીખ પાંચમી જાન્યુઆરીએ ડાંગ જિલ્લાના પ્રવાસે પધારેલા રાજ્યના આદિજાતિ વિકાસ, શ્રમ અને રોજગાર તથા ગ્રામ્ય વિકાસ વિભાગના રાજ્યમંત્રી અને ડાંગના પ્રભારી મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિએ ચિકાર ગામ ખાતે આરોગ્ય વિભાગના ત્રણ પેટા આરોગ્ય કેન્દ્ર તેમજ સ્ટાફ ક્વાર્ટર્સનું ખાતમુહૂર્ત કર્યું હતું. આ પ્રસંગે મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિએ જણાવ્યું હતું કે ગુજરાતના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સરકારના નેતૃત્વમાં આજે આદિવાસીઓનો અવિરત વિકાસ થઈ રહ્યો છે. આજે ચિકાર, સોડમાળ, ચીચીના ગાવઠાના ત્રણેય પેટા આરોગ્ય કેન્દ્ર, જેમાં એક પેટા આરોગ્ય કેન્દ્રની રકમ રૂપિયા બત્રીસ લાખ એમ ત્રણેય પેટા આરોગ્ય કેન્દ્રોના કુલ ખર્ચ રૂપિયા છન્નું લાખના ખર્ચે અતિ આધુનિક સુવિધા ધરાવનાર આરોગ્ય કેન્દ્ર આદિવાસી વિસ્તારમાં બનશે. તેમજ રૂપિયા એકસો સાડત્રીસ પોઈન્ટ તેર લાખના ખર્ચે સ્ટાફ ક્વાર્ટર્સ પણ બનાવવામાં આવશે તેમ મંત્રીએ વિગતે માહિતી આપતા જણાવ્યું હતું. આજે ડાંગ જિલ્લાના કુલ સિત્તેર કરોડ જેટલા વિવિધ વિકાસકીય કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે, જેમાં રોડ, રસ્તા, પાણી, આરોગ્ય એમ દરેક વિભાગોને આવરી લેવામાં આવેલ છે. ગુજરાતની સરકાર દ્વારા ડાંગ જિલ્લાનો અવિરત વિકાસ થાય તે માટે કરોડો રૂપિયાના ખર્ચ કરવામાં આવે છે, તે બદલ મંત્રીશ્રીએ સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે વિધાનસભાના નાયબ દંડક શ્રી વિજયભાઈ પટેલ, ડાંગ જિલ્લાના પ્રમુખ શ્રીમતી નિર્મિળા નિર્મળાબેન ગાઈન, માજી પ્રમુખ શ્રી મંગળભાઈ ગાવિત, જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિના અધ્યક્ષા શ્રીમતી નૈનાબેન બાંગુલ, વઘઈ તાલુકાના પંચાયત પ્રમુખ ચંદરભાઈ ગાવિત, ભાજપા પાર્ટી પ્રમુખ કિશોરભાઈ ગાવિત, મહામંત્રી શ્રી રાજુભાઈ ગામિત, શ્રી હરિરામ સાવંત, શ્રી દિનેશભાઈ ભોએ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી આર એમ ડામોર, અધિક જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર હિમાંશુ ગામિત સહિતના પદાધિકારીઓ, અધિકારીઓ સહિત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો ચીફ ડાંગ, મિલન ધુડે.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.